રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. થોડુંક મોડું તો થઈ ગયું છે, કારણ કે થોડુંક મોડું અત્યારે નોરતા હાલે છે ને, એટલે મોડું થોડુંક થઈ જાય છે. કારણ કે અમારે અંજલિને ગામમાં લઈ જવાનું હોય ગરબે રમવા, એટલે પછી અહીંયાથી નવરી થાય ત્યાં લગી તો મારે ગમે ત્યાં મઠે બેઠા હોય. મઠે અમારે બધા ભાઈ ભાઈ હોય ને બેઠા, એટલે અહીંયા બધા બેઠા હોય, રમીને આવે પછી પાછા લઈને વાડીએ જવાનું. એટલે થોડાક દી નોરતા છે ને એટલા દી ઉજાગરા થાય ને એટલે થોડાક મોડા ઉઠ્યા હોય અને નવરાય થોડાક મોડા થાય. ઓકે, તો એમાં જો મેં બધી મમ્મી વાસી દૂધ કરી નાખ્યું, મેં બધી નેણ નાખી દીધી, એક બે ને પણ ત્રણ, ત્રણે નેણ નાખી દીધી અને ઓને કાયમની જેમ છૂટી કરી દીધી. કારણ કે કાયમ એને હે ને અત્યારમાં છૂટ ચરવા જ જવું પડે. ઘરે બીજે ખેલે લઈ જાય ને તોય ન આવે, બસ ઘડીક ચરવા દે. અહીંયા જો દોરી ન બાંધી હોય ને તો આમ અંદર વહી જાય, અહીંયા દોરી બાંધી હોય ને એટલે અંદર ન જાય, જઈને પાછી આવે. જાય કે એક બે વાર અડી જાય ને એટલે એટલે બીવે ખબર પડવા માંડી અને અંદર ન જાય. અને અંદર વહી જાય ને તો પાછા આપણે ધ્યાન રાખવું પડે, કપ્પામાં પોગે. એટલે અત્યારે મેં અહીંયા દોરી રહેવા દે એટલે આડું ન જવું પડે. નવરી થઈ કે નહીં હવે?
રામ રામ, જય માતાજી બધાને. હવે નવરા થયા, પાણી બાણી પી લઈ.
ઘરના ઘરના કામમાં બપોર સડે
બપોર જ છડે. છોકરા ભણવા આવી જાય, વાસનું કરવાનું હોય, વાસદું કરવાનું હોય, ઠામડા કરવાના હોય, ફરી બોરવાનું હોય, પાણી ભરવાનું હોય, હા રાંધવાનું હોય ઉઠીને, એટલે પછી મોડું ન થઈ જાય.
ઘણું ઘણું
અને અત્યારે એવું પાછું કામની સિઝન નથી, નકર અત્યારે કેળનો પડાવ વીએ ગયા તો પછી એવી ઝડપ રાખી.
થઈ જાય.
એમ થાય કે પડામાં કામ નથી એટલે પછી એવી નિરાંત રાખી.
હમ
આમાં તો હે ને કામ હોય એટલે પછી વહેલું ઉઠીને હંધું કામ કરીને કપા વીણવાનું થાય છે એટલે વહેલું વહી જવાનું થાય વાટવાનું.
મેં કે દાંત કાઢ્યા આમ કોઈ આવ્યું તો કોઈ હેત નહીં.
હમ
આમાં થાય એવું ક્યારેક ક્યારેક વિડીયો ઉતારતા ને કોક આમ સામે આવી ગયું ને તો તરત ચહેરાનો આમ ચેન્જ સ્માઈલ, આમ દાંત કાઢવા મને એમ થાય ઓલા એમ થાય કે ઓલા શું વિચારતા હશે, શું કહેતા હશે, અમારા દાંત નહીં કાઢતા હોય ને એવું એવું લાગે.
એટલે દાંત દાંત કાઢવા મને દાંત તો હારા જ ને. હમ ના રે,
કારણ કે અત્યારે તો હવે બેક ઓછું, પણ નવા નવા યુટ્યુબમાં આવીએ ને ત્યારે વધારે થોડીક શરમ થતી. આમ ઘણા આપણા યુટ્યુબમાં વિડીયો જાય, મોટિવેશનલ વિડીયો જોઈને તો આપણને એમ થાય કે ના, વિડીયોથી આપણું કામ છે, કામ તો ગમે ત્યારે કરવું જ પડે.
એવું નહીં, મને દાંત જ આવે.
આપણે કેમ કારખાને જાય ગમે જાય તો ભૂતળા જેવા આમ ભરાઈ રહ્યા કાર રમેશને.
હાથમાં ટિફિન તો હોય જ, ગમે એટલા માણસ હોય કે એ શરમ લાગે ટિફિન લઈને કામે જાય, ભૂંડો લાગે એમ તો કોઈ ન કે.
હા, એટલે ત્યારે કેમ એવા પીરા હોય તો કામ કરતા હોય, કારણ કે એ આપણો ધંધો કામ છે. તો આ એ આપણો વિડીયો ઉતારવાનો ધંધો જ છે, એટલે એ શરમાવાની કાંઈ જરૂર નથી.
હમ
પણ આ તો તોય ક્યારેક ક્યારેક એમ થાય કોક આવે ને તો એમ થાય કે મેં વિડીયો વિડીયો ચાલુ કેમ કરું, ઓલા શું કહેતા છે એવું થાય.
પણ તોય શરમાઈ ગઈ કયો. અમારા આ બાજુ બહુ વિડિયા નથી ઉતારતા ને એટલે બહુ શરમ.
એટલે અમે જેવી અમારી મનની વાત હતી ને એ વિડીયો તમને કહી દીધી, બરાબર?
આમાં એવું થાય એટલે ક્યારેક ક્યારેક થઈ જાય.
હા
બહુ વિડીયો ઉતારતા હોય ને તો હંધાને ખબર હોય કે આ હંધાઈ ઉતારે છે વિડીયો, એટલે કોઈ કોઈ એકાબીજા એમ કોઈ કહે નહીં કે મારો સીન ન લેતા ને મારો ગેસ ને એમ કે મારો સીન લે. હાલ બધું અમારે બહુ વિડીયો ન ઉતારે ને એટલે કોકનો સીન લે ને તો એને એમ થાય મારો સીન લઈને એ પૈસા કમાય છે એવું થાય.
હમ
એટલે એ હાટુથી આમ ઓછું સીન લે અને કોકને ન ગમતું હોય એવું થાય.
બધા હરખા ન હોય, બધા હરખા ન હોય.
સરખા હંધાય ન હોય એટલે ઓછો અમે અમારા બેનો સીન લે ઓછા લે એટલા. અમે વાડીમાં ઘણા રહી પણ એવું નહીં, આપણો આપણો જ ઉતારવાનું, જે કામ થાય હા થાય તો જેવું હોય એવું બતાવી દે બને નાખીને ઓલું પેનને આને ઓલો વાયર છોડી એટલે કાંટો માર લે.
હમ વિડીયો બનાવી નાખવાનો, કાલા વાલા કરીને વિડીયો બનાવી નાખવાનો. એટલે મેં આજ તમને મારા મનની વાત હતી ને કહી દીધી, કારણ કે કીધું કેવું કેવું થતું હતું. ઘણા એને એમાંય થતું હોય કે વિડીયો કેમ અહીંયા ઉતારતા હઈશ.
હાલો હવે
એટલે અમારે જેવી મનની વાત હતી ને એવી તમને આજ કહી દીધી, બરાબર?
દાંતરડું લીધી એટલે મનની વાત પૂરી થઈ જાય
હા હા લેતી. હવે જવું પડશે આપણે નીણ વાટવા, કારણ કે ભેહું રાખી એટલે નીણનું પહેલા જ હોય, બરાબર? આવશે ઓલો સોડી વાળી ને દોરી, એને એમ કે દોરી બાંધી છે એટલે.
એટલે તરત ભાગે.
હમ
જો દરવાજો તૂટી ગયો ને, હાલો વી આવો,
દરવાજો હોય ને ત્યાં લગ બીવી. હવે નહીં વાંધો, હવે બહાર પંદર ફગડા માર્યા કરશે.
હાલો કરવા હાલો.
અહીંયા કપામાં નથી જવાનું.
જે કપા વીણ્યો નથી થયો બાકી હોય ક્યાંક ક્યાંક કુદરત લે લે
હા લે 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 લે. જો પરસેવો ફૂલ વરી ગયો છે ને, ગાડી કરી નાખી મોટી જબરી. બે જણાને ઉપાડે એવડી ગાડી કરી નાખી. ઓલ પર બાય લેતા હતા ને અમે બે અહીંયા વાઈટું એટલું ખાલું કર્યું. આ એક પૂરો ભેહારું વાઈટો ને આ ગાડી રે ને એ ઉપાડશે હમણાં અમારે. ઉપડશે ને એ નહીં ઉપડે એમ.
હાલ પડી
હા વાંધો ના, ઢળીને લઈ જઈએ થાય ને
ભેંસનું તમે મૂકી ગાડી જ ન વાટી
એટલે એ થાય અમે એ તને સારી બુદ્ધિ પોગી લે.
આ એક પડ્યો જો. પણ શું
આવી એક જો ગાડી તો ચડાઈ દીધી, આગળ વહી ગઈ ને હું વહેલો છું છું, કારણ કે વજન ગાડીમાં એટલો બધો ન હોય, બે મુકાઈ જેલ જવાનું હોય ને એટલે ઓછો વજન. લીલું હોય બહુ હોય. નારિયેળ જેડું છે, નારિયેળ એમાં ખીરવી ઝેણકું કેવું આવડું છે.
હા, ખરી જાય, સાચા થાય ને કોક જ આખી લુંગ આવે ને એમાં કોક હાસા થાય. હોક જેવા નારિયેળ આવે ને એમાં દસ શી ખબર સાચા થતા, બાકી બધા આવડા આવડા થઈને ખરી જાય. આ નારિયેળ એમ બહુ ઓઇલ પર બીજી ને એમાં વળી કાંઈ ખાચા થાય. ભૂલી ગયો પૂરો થાય ને પીળો રહ્યો. આવું છે જો મિત્રો, વેડીઓની લપમાં હે ને પૂરો અહીંયા ત્યાં પીળો રહ્યો. ગપ્પાટા મારતો મારતો તમારે યાર વહી ગયો આમ આગળ, વળી ધક્કો થયો. તો કીધું પૂરો ઉપાડતો આવું કે આ પૂરો એક ભેંસ ને દૂધણી ભેંસ છે ને એને પૂરો નાખવાનો ને બીજી નીણ નાખો. તો કે એમાં નીણ તો મિક્સમાં છે બધી, વાન થોડીક વધારે જ જાહેર જેવી છે, બીજી આમ અડધું ખડ ને અડધી જાહેર એવું. એટલે વિડીયોમાં આવું થાય, કામ એ કરતો જાવ ને હારે વીડિયો ઉતારી એટલે તકલીફ બહુ પડે. બાંધી દીધી નીણ નાખી, કીધું હે ને ભલે ખેલે ખાતી હોય ને જલસા કરતી હોય, ક્યાંય સરવા જવું નથી. જાઓ આવજો. કેટલા વાગે આવશે?
પાંચ વાગે
તો બપોરે મારે ક્યારે કરવા?
શાક બનાવ્યા.
શાક કોણ બનાવે લે?
હા, ભૂખ લાગે બનાવવું પડે.
હમ, કોઈ ન બનાવે. હાલો, જેને જેને શું શું ખાવું એ બોલો મંડો. હાલો,
મારે આવડો.
શું ખાવું તારે?
માર
તારે હું માર ખાવો?
માર ખાવ કહી દે,
હા, મારના બટકાય રાખી હો.
માર ખાવો ને
ક્યાં
હવે મારના બટકા ડબરો લઈ આવી જા. હાજી,
કેટલું દઉં?
લઈ આવી? હાલો લઈ આ ખાધો?
તાર ખાવો?
આ મારો માર છે.
એ બાજવા આવી હો ખાવા.
એ બાજુમાં
એ આવી અમારે માથાકૂટ હાલતી હોય જો બપોરા ટાણે.
તો શાક દેવાય
અમારે દેવંશ હોય ને
શાક લઈ તો હું લઈ લઉં.
હાલે
એટલે ખેલ કરે, ખાવાની મજા આવે.
અરે ઘી વાળી રોટલી નથી દેવી, જા.
તું આમ આમ ઓરી બે
હે રેડ
ગરબા રમતા આવડ્યું? હે, કેટલી સોડી રમતી? આજ શું વગાડ્યું તું?
હશે બે ત્રણ બે ત્રણ હશે કાં દેન?
હે, આ આજ વગાડ્યું શું?
કઈ નહીં.
ઓલું પક્ષ પક્ષ ગાડીનું વગાડ્યું તું કે નહીં?
હા, ના, નતું બગાડ્યું.
રેલગાડીનું નથી વગાડ્યું? અરે અરે, તો દેવાંશી ડબ્બામાં સીડી નહીં હોય.
હે દેન, શું વગાડ્યું કે ખરી?
હું ગરબા વાગતા તેમ કે મૂંગી હે, તમને નથી ખબર?
એમ કે તો ગરબે રમવા, એમ ઈ ગીત ગાતા હતા, ગરબે રમવા ગોળ.
બરોબર બરોબર. ગરબે રમવા બોલો લી સોડિયું.
દેવંશીએ ગરબો ગાયો જો. લે લે લે, હરખો ગાય. બપોરા કરતા કરતા દેવંશીએ ગરબો ગાયો છે.
ગરબો ગા દે,
આને આવડે.
તને આવડે.
એક થોડોક ગા, જરાક ગા, જરાક
ગરબડિયા ગૌરાવો ગાય કેને તું હાજે નથી ગાતી?
જરાક તો ગા. હા,
ગરબે રે ગરબે.
પછી પછી
ગરબે
ભાઈ હાસી ટિલ્લી
હા દે ને
જરાક વધારે બોલ.
ખોટી ટિલ્લી ટગે.
તરળે ટૈકા મોર જો મોરલીએ
રોટલે બેઠા મોર જો.
તમે ગરબે રમવાને આવો એવું આવતું હતું, ગરબે રમવાને આવો એવું આવતું હતું.
હમ ખાવાનું
પણ ખાને
અરે
હાલો ભાઈ, આજ દેવાન છે બપોરા કરતા કરતા ગરબો ગાઈ નાખ્યો.
ના, તમે નોખ નોખી બી હને ભેગ્યું નહીં ફૂગવાનું સાચી તને નોખી દો.
હા હાલો, અને હે ને બપોરા કરીને હોઈ જજો એટલે સાંજે પાછી ગરબે રમવા જવું હોય તો નીંદર ન આવે હો.
હા, ખોદા જોઈએ તો દો.
મને નીંદર જ ના આવે.
હોઈ જવાય એટલે આવે.
ફોન ન દેતા એટલે અસલ નીંદર ફોન આવી જાય એટલે વારો હે.
હા હા, ફોન હોય ને
આમ રમવા
એમ.
હે,
મેં તાંબે રમ
હમ
તાર મમ્મી ની બપોરો કરવા આયા કે નહીં?
જો મામે રમશું તો હુઈ જઈ.
હવે તો આયા છે.
એને શાક બનાવવાનું બાકી છે.
બંબુડા ઠોકતી હતી ને હમણે મારી મમ્મી ની વાડીમાં રે ને કઈ ખબર ન પડે શાક કરવાનું એમ કે કે બટા ને.
<laughs>
ફોદાય તા દો ફોદાય હા આ આડિયા જો ક્યાં
હે છોડી, એ તને હું કહું, તાર મમ્મી ની હાટું શાક બનાવ્યું હતું ત્યાં બનાવેલું
મને આવશે હમણે બનાવે નાખશે જાડિયા ફોદા હે
તું નહીં બનાવે ને? તારે બનાવવું છે, તું ઘરે નથી, નીંદર જઈ નથી.
હાલો જો ગીસોડાનું શાક છે, સાઈઝ છે ને રોટલી.
બાંગા નહીં ખૂટ્યા દેવાન સીના અમારા.
ટમેટાનું શાક
હા, ડબરો સાઈઝ નો પીરે છે. આજે આમ હલાવે ને એટલે સાઈઝ થઈ જાય.
ડબરું નથી પાવાની.
જોઈએ.
એ ટમેટાનું છે.
તો તાર સાઈઝ પૂતી આપણે જગાડવી પડે.
હમ
આ તો જાગેલી
તેમ છે કહી દે હાલો બપોરો કરો,
બપોરા કરવા
આવી જાવ.
હાલો હંધાય
આવી જાઓ. કે હાંજે તો દોસ્ત રમવા સાંજે નોતા રમવા આવજો.
નોરતા રમવા કે ગરબે રમવા
ગરબે રમવા કયો
ગરબે રમવા
અમે જવાના છે.
અને મેં ગરબો લીધો હે કે
અમે અમે રમ ગરબો લીધો છે. દેવલી ઉપાડ્યો તું
હમ
હે તે ગરબો પડ્યો હે હેબુઆન પસાર ધીની ને ફોડ નાખીશ.
હા, યા અમાર ફોદો આવ્યો અમારે.
હું છોડી હેબુઆન પડી જાય
ઘડીક કે પેલા હે ને અમારા અહીંયા હતા તો કે મારો ઉપાડો ઉપાડો દીધું આમથી ને આમ અડધેથી હવે માનો ઉપાડો બહાર પછી કે મારા હાથ દુખે છે.
અમારે બપોરા કરતા કરતા આવી રીતે ગપ્પા મારતા હોય.
તો મેં કીધું રમણ
મન ભેગા
અમારા રિયલ બપોરા આવા હોય.
હાલો હંધે ખાવા નકર અમે ખાઈ લઈશું, તમારે શાક ખાઈ.
મને ભૂખ લાગી.
હાલો હું ખાવા માંડું.
હમ લુગડા ધો.
ફેમિલી વાગ્યા છે સાંજના સાડા છ થવા આવ્યા છે અને દી હમણાં હાથમાં જશે, કારણ કે હવે શિયાળો લાગુ પડશે એટલે દી વહેલો.
શું કામ હવે નહીં.
હવે અત્યારે છ ને વીસ જેવું થયું, સાડા છ પૂરા નહીં થાય દી હાથમાં જાય, પછી હરવે હરવે છ વાગે હાથમાં જાય. અને અમે હું મોહન અત્યારે જઈએ હતા મગફળી લઈએ સોરી કરીને. કા મોહન
એવું નહીં, અહીંયા વાડીએ ગમે એની જાય ને એટલે કાંઈક તો લઈને આવી જાય.
એટલે એમ નામ નો આવવા દઈએ કા,
હા,
અમે એમ નામ આવતા જ કે લેતા જ જાઓ તરાર તો કે કાંઈ વાંધો ને, અમારે એટલું જ જોતું હતું.
અમારે એટલું જ જોતું.
હા, એમ અમે ગોતતા જ તા આવું, કારણ કે મગફળી ઘરની ન હોય એટલે ખાવાની મજા આવે ને આ મીઠી અને આ પાછી ઓર્ગેનિક છે હો, ઓર્ગેનિક.
ઘરની હોય ને તો નો મજા આવે.
સમજો, ખાતર બાતર કાંઈ નાખેલું જ નથી, એટલે આ મીઠી હોય, મીઠી હોય, કાચું ખોખું ખાય તે કેવી મીઠી છે, કેવી લાગે મીઠી હે ને એમ ને?
હે તો તો મીઠી એટલી.
આમ શેકવાના ખાવા આવીશ ને.
એ પપ્પા આ રહીને બીટાવતી નહીં ને ખાય હે.
હમ એ બેટા ઘડીક બેટા પછી
આટલા ખાઈ જા પછી
પેલા
ખાવા,
આટલા ખાઈ જા પછી
આ બીટે જ પેલા હાલ તો એટલા આ બધા આમ બીટશું ને ત્યારે એ ખાય છે એટલે
પેલા બેટા. હમ
કઈ નહીં.
આ બીટા હાલ સાની.
જો આ જીરીડા કેવડા મોટા છે, ખોખા નહીં એટલા નીકળે એટલા જીરીડા છે.
અરે દેવલા
અને ઓલ પાછો ભેં દોવાનું છે, તો મારે જવું જોઈએ ભેં દોવા.
એને તું કે ટોરાય.
હાલમાં હું જાઉં ભેં દોવરા હો.
એ હા.
જો આમ કેટલા સો ટાઈમ છે માપે માપે એટલા બધા નથી, કારણ કે ખાતર વાતર કાંઈ નાખ્યું નહીં, ખાલી ઓર્ગેનિક જ બનાવી મગફળી સ્પેશિયલ ખાવા જઈને બનાવી. આપણે ઓલ સામે વાડી વાળા ઓલા બાપાનો આપણે વિડીયો મેલ્યો હતો, હાઈવડાઈને વાડીએ છે મગફળી સ્પેશિયલ ખાવા જ બનાવી ઓર્ગેનિક. અને હવે હાલો આનું આપણે ઓર્ગેનિક દૂધ લઈ લઈ. હાલશે ને નહીં દોરવ? હમ
હું એકલી ધોઈ લઈશ, દૂધ ખાવા નહીં જોડે
હા, એ દૂધ ખાવા નહીં જડે તો તો શું કામનું, તો દોરવી હારી.
એવું ધોય. હા જો આ હાવણી લઈને હાલ તો માખી જાય.
એ હાલતા અંજલિ હાવણી લઈને, કારણ કે હે ને પેન શું કહેવાય માઇક કંદડે ને એટલે પછી. હાલો આપણે હે ને પેન દોઈ લઈ પછી દૂધ ખાવા થાય, નકર કોઈ દૂધ ખાવા નહીં જડે. તો ચાલો આ બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરવાનો થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળી એક નવા મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.